જાણો શું કહે છે સયાજી સીડ્સના ખેડૂત ભાઈઓ.
તમારું નામ શું છે?
મારું નામ શંભુભાઈ બુદ્ધા આયર.
શંભુભાઈ આયર. તમે એરંડા કયા મહિનામાં વાવેતર કરેલું છે?
એરંડા વાયા છે છઠ્ઠા મહિનાની સિત્તેર અઠ્યાવીસ અઠ્યાવીસ તારીખના.
સત્યાવીસ અઠ્યાવીસ તારીખે.
હમ.
કેટલા વીઘાનું વાવેતર છે આમાં?
આ છે મારું બે એકર જમીન.
બે એકર છે. આમાં તમે ખાતરની કોઈ ટ્રીટમેન્ટ કરેલી ખરા?
ખાતરમાં એક પાયામાં એસપી વાવ્યું હોય અને બાકી તો એક ડોઝ હમણાં જ આપ્યો છે, હજી ચાર દિવસ પહેલાં યુરિયાનો આપ્યો છે.
અચ્છા
બાકી ખાતર બીજું કાંઈ નથી. બે દવાના સ્પ્રે.
અચ્છા. ખાતર તમે નથી આપી છતાં બી માળો એકદમ ભરાવદાર છે, છોડ બી ફૂટ બી વધારે છે.
હમ.
બીજું તમને કહું કે આમાં પાણી બી તમે ડ્રીપથી આપેલું છે. કેટલા પાણી આપ્યા હશે અંદાજિત?
ડ્રીપથી અંદાજિત એટલે માની લો ને કે હમણાં સુધી તો વરસાદ પડી, બાકી હમણાં મહિનો દોઢ મહિનાથી ચાલુ કીધું છે, તો એમાં હવે એ અઠવાડિયામાં કદાચ એકથી બે પાણી આપી એમ.
ત્રણ ચાર ત્રણ ચારથી પાણી આપ્યા. અચ્છા, તો વેરાયટી તમને કેવી લાગી સયાજી અઢાર ચૌદ?
સયાજી અઢાર વ્યવસ્થિત સારું છે માલ, કમ્પ્લીટ માલ.
તમે દર વર્ષે આ વાવો છો કે આ સાલ જ વાવી?
ના, આ સાલથી જ, આ સાલથી જ.
આ સાલથી પ્રશાંતભાઈના કહેવાથી તમે આ વાવી છે.
પ્રશાંતભાઈ જે અમને આપે માહિતી.
તો વેરાયટી વિશે તમે શું કહેવા માગો? કેવી લાગી વેરાયટી?
બિયારણ સારું છે, બહુ એકદમ સારું છે.
નેક્સ્ટ સિઝનમાં તમે આની જ પસંદગી કરશો?
ના, પસંદગી કરી સો ટકા.
ખેડૂત બીજા ખેડૂતોને બી ભલામણ કરશો કે સયાજી અઢાર ચૌદ મેં વાવી હતી, એનું ઉત્પાદન બી સારું છે?
હા, એ તો છે જ ને, સો ટકા.
અને કેટલી તોડાઈ કરી નાખી આમાં તમે?
આમાં બે ફેરા વાટ કીધા, બે વાટ કીધા.
બે વાટ કરી નાખ્યા છે. લગભગ એક છોડ ઉપર દેખાઈ આવે છે કે દસથી બાર માળો છે, એમાં તમે બે માળો તોડી નાખી, અત્યારે નવ માળ જેવી ઉપર દેખાઈ આવે છે.
હમ.
મારું નામ પુરુષ પદ્માજી રઘુનાથજી, રહેવાસી કેસરસિંહ ગોળિયા, તાલુકો લાખણી. મારા ખેતરમાં સયાજી કંપનીના અઢાર ચૌદ નંબરના દિવેલા વાવેલા છે અને ખૂબ સારા છે. મારા મનથી પણ સારા છે, પરંતુ ખેડૂતોના મનથી પણ ખૂબ સારા છે. અને હું પણ ખેડૂતોને આગ્રહ કરું છું કે આ દિવેલા લઈને તમે વાવો તો ઉત્પાદન સારું મળશે.
મારું નામ બાબુભાઈ કોંજીભાઈ બારિયા, ગામ ચંડીસર, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા. અમે સયાજી કંપનીના અઢાર ચૌદ નંબરના દિવેલા અમારા પોતાના ખેતરમાં વાવેલા છે અને તે દિવેલા ફૂટ પણ વધારે છે, માળો પણ લાંબી છે, પડતા પણ નથી અને સુકારો પણ નથી. તો આ કંપનીના એડા કોઈ બી ખેડૂતને વાવવા હોય તો બે ધડક વાવી પણ શકે છે અને કંપની પણ સારી છે.
હું ભૂમિ એગ્રો સેન્ટર પાટણ અને મારું જ ખેતર સયાજી અઢાર ચૌદ દિવેલા મેં વાવેલા છે અને એનું રિઝલ્ટમાં સારામાં સારું છે અને સુકારો બિલકુલ દેખાતો નથી અને વેરાયટી એકદમ બહુ સારી છે.
આજે આપણે દુધારામપુરા મુકામે ચૌધરી બાબુભાઈના ખેતરમાં આ સયાજી અઢાર ચૌદ વેરાયટી જે દિવેલાની છે એ જોવા માટે ઉપસ્થિત થયા છીએ અને પાટણમાં પ્રતિષ્ઠિત બધા વેપારીઓ અહીંયા પધારેલ છે. એના માટે આ જે વેરાયટી છે એની ફૂડ બી સારી છે. વેરાયટીમાં ખાસ મુખ્ય વસ્તુ શું છે, સુકારો એકે બાજુ દેખાતો નહીં, આ પહેલી વસ્તુ. અને બીજી કોઈ પણ જાતની તકલીફ નહીં. વેરાયટી એકદમ સારી છે, ભરાવદાર છે અને માળો પણ બહુ સારી છે, એમ બેસ્ટ છે. અને થુલિયાનું મુખ્ય વસ્તુ થુલિયાનું પ્રમાણ નથી, એ એક અગત્યની વસ્તુ છે. એટલે અમારા મતે વેરાયટી એકદમ સારી અને બેસ્ટ વેરાયટી છે.
ખેતડાથી આશાપુરા એગ્રો સેન્ટર ઉદાભી માળી. અમે કેસરસિંહ ગોળિયા પદ્માજીને ખેતરે એરંડા જોવા ગયેલા. એમાં સયાજીની વેરાયટી અઢાર ચૌદ માળમાં ખૂબ જ સારી, ભરાવદાર અને એકથી કરી અને પાછળની હજુ બે ત્રણ માળ સુધી બધી જ એક જ સરખી અને બહુ ખૂબ જ સરસ છે અને ઉત્પાદન પણ ખૂબ સારું આપશે એવી આશા છે. અને ખેડૂતોને પણ વિનંતી છે કે આ એરંડાનું વધારેમાં વધારે વાવેતર કરે અને સારું ઉત્પાદન લઈ શકે.
પાક સંબંધી માહિતી અને કીટરોગ સલાહ માટે સયાજી સીડ્સની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને પ્લે સ્ટોર પરથી rongoapp ડાઉનલોડ કરવાનું ભૂલશો નહીં.